નમસ્કાર. D.El.Ed અભ્યાસક્રમના પ્રથમ વર્ષના આ વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં કોર્સ છ પદ્ધતિશાસ્ત્ર અને વિષય વસ્તુ ગણિત ધોરણ એકથી પાંચ એ વિષય અંતર્ગત પ્રકરણ નંબર બે વિષય વસ્તુનું અધ્યાપન શાસ્ત્ર અને એમાં અપૂર્ણાંકના મુદ્દા વિશે વાત કરીશું. તાલીમાર્થી બહેનો, આજે આપણે વાત કરવી છે એ મુદ્દો છે અપૂર્ણાંક. અંગ્રેજીમાં તેને ફ્રેક્શન એ નામે ઓળખવામાં આવે છે. ફ્રેક્શનનો spelling F R A C T I O N, fraction ઉચ્ચાર એનો થાય છે ફ્રેક્શન, અને ગુજરાતીમાં આપણે તેને કહીએ છીએ અપૂર્ણાંક. અપૂર્ણાંકની સામાન્ય સમજ એ આપણા મગજમાં ક્લિયર છે કે જે પૂર્ણ નથી તે અપૂર્ણ, અને એની ઉપરથી અપૂર્ણ એવો અંક એટલે અપૂર્ણાંક. પૂર્ણ સંખ્યાઓ વિશે આપણે બધા અગાઉ સમજી ચૂક્યા છીએ. એક, બે, ત્રણ, ચાર આ બધા પૂર્ણાંકો છે. એ જ રીતે આજે જે વાત કરવી છે એ અપૂર્ણાંકની, અને એમાં પણ આકૃતિની મદદથી આપણે અપૂર્ણાંક સંખ્યાઓને કેવી રીતે દર્શાવી શકાય તે સમજવાનો પ્રયત્ન કરવાનો છે. સામાન્ય રીતે જ્યારે કોઈ એક જ વસ્તુને સરખા ભાગમાં વહેંચવામાં આવે ત્યારે મળતો પ્રત્યેક ભાગ જે તે વસ્તુનો અપૂર્ણાંક ભાગ છે. જુઓ, ખાસ સમજવા જેવી અગત્યની સંકલ્પના છે અપૂર્ણાંકની. ફરી એક વખત સમજીએ. કોઈ એક જ વસ્તુને સરખા ભાગમાં વહેંચવામાં આવે ત્યારે મળતો પ્રત્યેક ભાગ જે તે વસ્તુનો અપૂર્ણાંક ભાગ છે. એટલે સૌથી પહેલી વાત તો એ કે કોઈ એક જ વસ્તુને વહેંચવાની છે. પૂર્ણાંકમાં શું હતું કે એક કરતાં વધારે સંખ્યાઓ હતી. દાખલા તરીકે પાંચ સફરજન, ત્રણ કાંકરા, ચાર ચોકલેટ. પણ અહીંયા તો વાત કેવી છે કે એક જ વસ્તુને વહેંચવાની છે, અને એક જ વસ્તુને કેવી રીતે વહેંચવાની છે તો કે સરખા ભાગમાં વહેંચવાની છે. દાખલા તરીકે એક સફરજનના ચાર સરખા ભાગ કરવા, એ રીતે. તો અહીંયા કોઈ એક જ વસ્તુને જ્યારે સરખા ભાગમાં વહેંચવાની વાત આવે ત્યારે મળતો પ્રત્યેક ભાગ, મળતો પ્રત્યેક ભાગ એટલે દરેક ભાગ એ જે તે વસ્તુનો અપૂર્ણાંક ભાગ કહેવાય.
હવે આ સંકલ્પના આપણે બાળકની અંદર સ્પષ્ટ કરવા માટે જુદી જુદી નકામી દેખાતી વસ્તુઓ કઈ કઈ, દાખલા તરીકે જેના ભાગ કરી શકાય તેવી પોચી વસ્તુઓ જેવી કે કાગળ, પાંદડું, દડો, આવી વસ્તુઓ આપણે પસંદ કરવાની છે. અને આવી વસ્તુઓના બે, ત્રણ કે ચાર સરખા ભાગ કરાવવાના છે. જુઓ તમે, સંકલ્પના જે આપણે સ્પષ્ટ કરાવવાની છે, કોઈ એક જ વસ્તુ પસંદ કરવાની છે અને એના બે, ત્રણ કે ચાર સરખા ભાગ કરાવવાના છે. અહીંયા હું જે શબ્દ ઉપર ભાર મૂકું છું એ સરખા ઉપર છે. તો ભાગ કેવા કરાવવાના છે? સરખા ભાગ થવા જોઈએ, નાના મોટા ભાગ કરાવવાના નથી. તો સરખા ભાગ કરાવવાની જે વાત છે એ અપૂર્ણાંક સાથે જોડાયેલી છે. વ્યવહારમાં આને માટેના શબ્દો પ્રચલિત છે. કયા શબ્દો છે? એક વસ્તુના બે સરખા ભાગ કરીએ તો બંને ભાગને કેવો કહેવાય? અડધો, એકબીજાનો અડધો ભાગ કહેવાય. પછી ચાર સરખા ભાગ કરીએ તો દરેક ભાગને શું કહેવાય? પા ભાગ. એ જ રીતે પોણો ભાગ. આવા શબ્દો છે એ પ્રચલિત છે. ગણિતમાં તેને માટેના કયા શબ્દો, કયા અંકો પ્રચલિત છે, કઈ રીતે ગાણિતિક રીતે તેને દર્શાવી શકાય? તો કે એક દ્વિતીયાંશ, એક ચતુર્થાંશ, ત્રણ ચતુર્થાંશ, આ રીતે દર્શાવી શકાય. હવે એક દ્વિતીયાંશ જે છે એને પાછું લખાય કેવી રીતે? તો કે એક અને એના છેદમાં બે. એ જ રીતે એક ચતુર્થાંશ તો એક એના છેદમાં ચાર, અને ત્રણ ચતુર્થાંશ તો ત્રણ એના છેદમાં ચાર. તો આ રીતે એ લખવાનું છે અને બાળકને વસ્તુઓની મદદથી આવી જુદી જુદી સંકલ્પનાઓ છે તેની સમજૂતી આપવાની છે. આપણે વાત કરતા હતા કે વસ્તુઓને કાપી અથવા તો જેને જુદા જુદા આકારોમાં દર્શાવી અને તેના જુદા જુદા સરખા ભાગ કેવી રીતે કરી શકાય. તો ચાલો સૌથી પહેલાં એક લંબચોરસ લઈએ. આકૃતિમાં નજર કરો તમે. હવે લંબચોરસ કાગળ એની સામ સામેની ધારને આપણે જોડી દઈએ. તમે ઈચ્છો તો તમારા જે પોતાની પાસે જે લંબચોરસ કાગળ રહેલો હોય એ લંબચોરસ કાગળને આની સાથેની પ્રવૃત્તિ મુજબ કરવાનો પ્રયત્ન કરી શકો છો, તો તમને એનો વધારે ખ્યાલ આવશે. તો તમે પોતે પણ એક લંબચોરસ કાગળ હાથમાં લઈ લો. આ લંબચોરસ કાગળની સામ સામેની ધારને જોડવાની છે. જો સામ સામેની ધારને જોડીએ તો કાગળના કેટલા સરખા ભાગ થયા? તો કે બે સરખા ભાગ થયા. સામ સામેની ધાર જોડી દઈએ એટલે વચ્ચે જે ધાર આવે, પછી કાગળને ખોલી નાખીએ એટલે કાગળના કેટલા ભાગ થયા? બે ભાગ થયા. અને બંને ભાગ કેવા થશે? તો કે સરખા ભાગ થશે. તો આ બંને સરખા ભાગ પૈકીનો દરેક ભાગ એ એક દૂતીયાંશ અપૂર્ણાંક છે એ દર્શાવે છે. તો આ રીતે લંબચોરસ કાગળની સામસામેની ધારને જો જોડવામાં આવે તો એક કાગળના બે સરખા ભાગ બને છે અને દરેક ભાગ, યાદ રાખજો, દરેક ભાગ જે બે સરખા ભાગ બન્યા એ બે સરખા ભાગ પૈકીનો દરેક ભાગ એ એક દૂતીયાંશ અપૂર્ણાંક દર્શાવે છે. એટલે કે ડાબી બાજુનો ભાગ છે એ પણ એક દૂતીયાંશ છે, એ જ રીતે તેની સામેનો એટલે કે જમણી બાજુનો જે ભાગ બન્યો છે એ પણ કેવો છે? એક દૂતીયાંશ એ અપૂર્ણાંક દર્શાવે છે. ત્યાર પછી બીજી આકૃતિ ઉપર નજર કરીએ. એની પછીની શું કરવાનું છે? તો કે એ જે વાળેલો કાગળ છે એ અડધા વાળેલા આ કાગળની સામ સામેની ધાર ફરીવાર જોડીએ. તમે તમારી પાસેનો જે કાગળ છે એને પણ ફરીવાર જોડી શકો. તો ફરી વખત આ વાળેલા કાગળની ધારને સામ સામેની ધાર જો ફરીવાર જોડીએ તો કેટલા ભાગ બને? તો બે સરખા ભાગમાંથી બન્યા ચાર ભાગ. અને કેવા ભાગ બન્યા? ચારે ચાર ભાગ છે એ કેવા બન્યા છે? સરખા ભાગ બન્યા છે. તો આ ચાર ચાર સરખા ભાગ બન્યા એ દરેક ભાગ એ એક ચતુર્થાંશ અપૂર્ણાંક છે એ દર્શાવે છે. પહેલો ભાગ છે એ પણ એક ચતુર્થાંશ, એ જ રીતે બીજો ભાગ પણ એક ચતુર્થાંશ, ત્રીજો ભાગ પણ એક ચતુર્થાંશ અને ચોથો ભાગ પણ એક ચતુર્થાંશ. પણ યાદ રાખો, ચારે ચાર ભાગ એક ચતુર્થાંશ બનવા માટે ચારે ચાર ભાગ સરખા હોવા જરૂરી છે. જો ચારે ચાર ભાગ સરખા હશે તો જ આપણે તેને એક ચતુર્થાંશ તરીકે દર્શાવી શકીશું. એટલે એક જ વસ્તુના ચાર સરખા ભાગ કરીએ તો એ ચારે ચાર સરખા ભાગને પ્રત્યેકને આપણે એક ચતુર્થાંશ અપૂર્ણાંક તરીકે દર્શાવી શકીએ. અહીંયા ઉદાહરણ તરીકે આપણે કાગળ પસંદ કરેલો છે. તો આ થઈ બીજી આકૃતિના સંદર્ભમાં વાત. હવે ત્રીજી આકૃતિ પસંદ કરીએ તો ત્રીજી આકૃતિ એમાં પણ લંબચોરસ કાગળ લેવાનો છે. તો ચાલો તમે પણ એક લંબચોરસ કાગળ લઈ લો. આ લંબચોરસ કાગળની એક ધારને જુઓ ફરીવાર, આ લંબચોરસ કાગળની એક ધારને અંદરની તરફ વાળી તેટલો જ કાગળ બીજી તરફ વાળી તો ત્રણ સરખા ભાગ બને છે. શું કરવાનું છે? ફરીવાર ધ્યાનપૂર્વક સાંભળજો અને એ પ્રમાણે તમારી પાસેનો જે કાગળ છે એમાં કરવાનો પ્રયત્ન કરો. લંબચોરસ કાગળ લેવાનો છે, તેની એક ધારને અંદરની તરફ વાળી તેટલો જ કાગળ બીજી તરફ વાળી ત્રણ સરખા ભાગ કરવાના છે. તો આ જે ભાગ બન્યા ત્રણ સરખા ભાગ, એ ત્રણે ત્રણ ભાગ એક સરખા છે અને દરેક ભાગને એક તૃતીયાંશ અપૂર્ણાંક તરીકે આપણે દર્શાવી શકીએ છીએ. તો તાલીમાર્થી બહેનો, અહીંયા આપણે ત્રણ પ્રકારના અપૂર્ણાંકોની વાત કરી. એક દ્વિતીયાંશ, એક ચતુર્થાંશ અને એક તૃતીયાંશ. તો આ રીતે આપણે જુદા જુદા અપૂર્ણાંકો છે એ બાળકોને શીખવી શકીએ. ચાલો કેટલીક વધારે બાબતો અપૂર્ણાંકના સંદર્ભમાં સમજીએ. કાગળમાં દોરેલી ચોરસ, લંબચોરસ, ત્રિકોણ કે વર્તુળાકાર આવી કોઈ પણ પ્રકારની આકૃતિમાં એક સરખા ભાગ પૈકીના અપૂર્ણાંક જેટલા ભાગમાં રંગ પૂરવાની પ્રવૃત્તિ કરાવીને પણ આપણે અપૂર્ણાંકની સમજ સ્પષ્ટ કરી શકીએ. આપણા મગજમાં અપૂર્ણાંકની સમજ સ્પષ્ટ થાય પછી બાળકને જ્યારે અપૂર્ણાંકની સમજ સ્પષ્ટ કરાવવાની થાય ત્યારે કઈ રીતે કરાવવાની છે તે બાબત આપણે આ મુદ્દામાં સમજવાની છે. પણ સાથે સાથે આપણે પણ સમજતા જઈએ, કારણ કે જો શિક્ષક તરીકે આપણા મગજમાં એ મુદ્દો ક્લિયર હશે તો જ આપણે બાળકને એ સંકલ્પના વધારે સારી રીતે સ્પષ્ટ કરાવી શકીશું. તો એને માટે શું કરવાનું છે એની વાત અહીંયા કરી છે. જે કાગળમાં ચોરસ, લંબચોરસ, ત્રિકોણ કે વર્તુળાકાર આકૃતિઓ દોરી છે તેના સરખા ભાગ પૈકીના અપૂર્ણાંક જેટલા ભાગમાં રંગ પૂરવાની પ્રવૃત્તિ કરાવવાની છે. દાખલા તરીકે કોઈ એક કાગળની અંદર એક તૃતીયાંશ, હમણાં જે ત્રીજી આકૃતિ દોરી તેમાં એક તૃતીયાંશ ભાગ ત્રણ વખત દોરેલા છે, તેમાંથી કોઈ એક ભાગને એક તૃતીયાંશ તરીકે જુદો જુદો રંગ પુરાવી અને બાળકમાં અપૂર્ણાંકની સમજ છે એ આપણે વધારે સ્પષ્ટ કરી શકીએ. તો આ રીતે રંગ પૂરવાની પ્રવૃત્તિ કરાવી અને બાળકને દર્શાવી શકીએ. આ ઉપરાંત ચોરસ કે લંબચોરસ કાગળ, ચોરસ કાગળ લઈએ કે લંબચોરસ કાગળ લઈએ, તેમાં ગળી વાળીને તેના એક સરખા સોળ ખાના પાડી દઈએ. કેટલા ખાના પાડવાના છે? સોળ ખાનાવાળી આકૃતિ બનાવવાની છે અને તેના દ્વારા સમ અપૂર્ણાંક અને અતિ સંક્ષિપ્ત રૂપના ખ્યાલોનું સ્પષ્ટીકરણ પણ આપણે બાળકોને કરાવી શકીએ. આપણા મગજમાં એ વસ્તુ સ્પષ્ટ હોવી જોઈએ કે અતિ સંક્ષિપ્ત રૂપ કોને કહેવાય અને સમ અપૂર્ણાંક કોને કહેવાય. તો એ આકૃતિ ઉપર સહેજ નજર કરીએ આપણે. જુઓ, એક કાગળની અંદર આપણે સોળ ખાના પાડેલા છે. દરેક ખાનાનું માપ કેવું છે? સરખું છે. દરેક ખાનાનું માપ સરખું છે. કુલ સોળ ખાના છે. તમે ગણી શકો છો કે એ સોળ ખાના કઈ રીતે દર્શાવ્યા છે. હવે એ સોળ ખાનામાંથી જે પહેલી કોલમના જે ચાર ખાના છે એને દર્શાવેલા છે. કઈ રીતે દર્શાવેલા છે? તો સૌથી પહેલાં તો એ સમજીએ કે પ્રત્યેક ખાનું છે એ કેટલામો અપૂર્ણાંક થયો. તો કુલ ખાના કેટલા? તો કે સોળ.
અને સોળ પૈકીના કેટલા ખાના આપણે પસંદ કર્યા? તો કે એક ખાનું પસંદ કર્યું. તો પ્રત્યેક ખાનાનો અપૂર્ણાંક એટલે કેટલો થયો? તો કે એકના છેદમાં સોળ, એક સોળાંશ. પ્રત્યેક ખાનાનો અપૂર્ણાંક કેટલો થયો? એક સોળાંશ. આપણા મગજમાં હવે ક્લિયર થઈ જવું જોઈએ કે કુલ જે ખાના છે, કુલ જે ભાગ છે એને આપણે છેદમાં દર્શાવીએ છીએ અને પસંદ કરેલો ભાગ છે એને આપણે અંશમાં દર્શાવીએ છીએ. કુલ ભાગને છેદમાં દર્શાવીએ છીએ. કુલ ખાના કેટલા? તો કે સોળ. અને પસંદ કરેલા ખાના તો કે એક ખાનું પસંદ કર્યું તો એક સોળાંશ. એ જ રીતે બીજા ખાનામાં પણ શું આવશે? એક સોળાંશ. એ જ રીતે ત્રીજા ખાનામાં એક સોળાંશ અને ચોથા ખાનામાં પણ એક સોળાંશ. તો કુલ કેટલા થયા? એક સોળાંશ વત્તા એક સોળાંશ વત્તા એક સોળાંશ વત્તા એક સોળાંશ. ત્યાર પછી આ સમ અપૂર્ણાંક થયા, તો એના સરવાળો પણ થઈ શકે, બાદબાકી પણ થઈ શકે. અને કુલ ચાર ખાનાના ચાર સોળાંશ, ચાર સોળાંશના પરથી જો આપણે સમાન અવયવો દૂર કરવાની પ્રક્રિયા કરીએ તો ફરી પાછું એક ચતુર્થાંશ આપણને મળે છે. આ એક ચતુર્થાંશ એટલે શું? તો કે ચાર ખાના જ્યારે આપણે પસંદ કરીએ છીએ ત્યારે આખા લંબચોરસનો ચોથો ભાગ, એક ચતુર્થાંશ ભાગ છે એ આપણે પસંદ કર્યો છે એમ આપણે કહી શકીએ. એટલે એ દ્રષ્ટિએ સમ અપૂર્ણાંક છે એ આપણને આ બધી સમજ એના દ્વારા, આ આકૃતિ દ્વારા આપણને પૂરી પડે છે. સમ અપૂર્ણાંકની વાત જ્યારે આપણે બાળકને શીખવવાની હોય ત્યારે સમ અપૂર્ણાંકોના સરવાળા કે બાદબાકી આ પ્રકારની પ્રક્રિયાઓ પણ આપણે બાળકને તેની પછી શીખવી શકીએ. તેમ કરવા માટે છેદ જેમનો તેમ રાખવાનો છે અને માત્ર અંશની સંખ્યાઓનો સરવાળો કે બાદબાકી છે એ કરવાનું છે. જેમ અગાઉના ઉદાહરણમાં જોયું તો એક ચતુર્થાંશ વત્તા એક ચતુર્થાંશ વત્તા એક ચતુર્થાંશ વત્તા એક ચતુર્થાંશ કેટલી વખત થયું? ચાર વખત થયું. તો છેદની સંખ્યા જેમની તેમ રાખવાની છે અને અંશનો સરવાળો કરવાનો છે. એટલે છેદમાં કેટલા છે? સોળ. તો એ એમનો એમ રાખીએ અને અંશનો સરવાળો કરીએ, એક વત્તા એક વત્તા એક વત્તા એક. કેટલી વખત થયા? તો કે ચાર વખત. તો ચાર વખત એક થયા એટલે કે ચાર સોળાંશ, અને ચાર સોળાંશ એટલે કે ફરી પાછા એક ચતુર્થાંશ. તો આ રીતે બાળકને આ આખો કોન્સેપ્ટ છે એ આપણે ક્લિયર કરાવી દઈએ. આ વાત થઈ અપૂર્ણાંકના સંદર્ભમાં.
હવે પછીનો જે મુદ્દો છે એ છે ખૂણા અને તેના પ્રકારો. ખૂણા માટે અંગ્રેજી શબ્દ છે એંગલ. તો ખૂણા અને તેના પ્રકારોમાં આપણે જાણીએ છીએ તે પ્રમાણે જુદા જુદા પ્રકારના ખૂણા આપણી આસપાસની અનેક જગ્યાએ આ ખૂણાઓ રચાયેલા નજરે પડે છે. હા, એ વાત સાચી છે કે આપણે તેની જોવાની દ્રષ્ટિ કેળવી નથી, પણ આપણે ગણિત વિષય સમજ્યા પછી અને બાળકોને શીખવ્યા પછી આ પ્રકારની દ્રષ્ટિ છે એ આપણી અંદર પણ કેળવી શકીએ છીએ કે આપણી આસપાસની કેટલી કેટલી જગ્યાઓએ જુદા જુદા પ્રકારના ખૂણા એ રચાયેલા નજરે પડે. કઈ કઈ જગ્યાએ હોઈ શકે? તો કે બારી ખોલીએ ત્યારે રચાતા ખૂણા, ઘડિયાળના બે કાંટા વચ્ચે રચાતા ખૂણા, વૃક્ષની ડાળીઓ વચ્ચેના ખૂણા, વિવિધ આકારોમાં રચાતા ખૂણા, અંગ્રેજી મૂળાક્ષરોમાં રચાતા ખૂણા, આવી કેટલી બધી જગ્યાએ આપણી આસપાસ જુદા જુદા પ્રકારના ખૂણા છે એ રચાતા હોય છે. આ જે જુદા જુદા ખૂણા છે એમને મુખ્યત્વે ત્રણ પ્રકારમાં આપણે વહેંચી શકીએ. સૌથી પહેલો કયો? તો કે કાટખૂણો. કાટખૂણો એટલે નેવું અંશના માપનો ખૂણો છે, એને આપણે કાટખૂણા તરીકે ઓળખીએ છીએ. ત્યાર પછી બીજું વર્ગીકરણ છે જે આપણે બાળકને શીખવવાનું છે તે કાટખૂણા કરતાં નાનો ખૂણો એટલે કે લઘુકોણ, અને ત્રીજો જે છે એ કાટખૂણા કરતાં મોટો ખૂણો એટલે ગુરુકોણ. એટલે આપણી આસપાસ જે કોઈ ખૂણા રચાય છે એને આપણે ત્રણ પ્રકારમાં વર્ગીકૃત કરી અને બાળકને સમજાવવાના છે. કયા કયા ત્રણ? ફરી એકવાર. સૌથી પહેલો કાટખૂણો, નેવું અંશના માપનો ખૂણો હોય એને કાટખૂણો કહીએ. બીજા કાટખૂણા કરતાં મોટો ખૂણો એટલે ગુરુકોણ, અને સોરી બીજો એટલે કાટખૂણા કરતાં નાનો ખૂણો એટલે લઘુકોણ, અને ત્રીજો કાટખૂણા કરતાં મોટો ખૂણો એટલે ગુરુકોણ. આપણી જે કંપાસ પેટી છે એમાં પણ કાટખૂણિયા છે, તો આ જે કાટખૂણિયા અને કોણ માપક એની મદદથી ખૂણાનો પ્રકાર એ નક્કી કરી અને બાળકોને આપણે દર્શાવી શકીએ છીએ. તો તાલીમાર્થી બહેનો, અહીંયા આપણે કાટખૂણા, કાટખૂણા કરતાં નાના ખૂણા એટલે લઘુકોણ અને ગુરુકોણ એના કેટલાક ઉદાહરણો સ્લાઇડ સ્વરૂપે દર્શાવેલા છે. તો સૌથી પહેલાં જોઈએ પહેલી સ્લાઇડ. નજર કરો તમે સ્લાઇડમાં, અહીંયા કાટખૂણાના કેટલાક ઉદાહરણો દર્શાવેલા છે. તમે નજર કરો, ઘડિયાળ.
કેટલા વાગ્યા છે ઘડિયાળમાં? તો કે ત્રણ. તો ત્રણ વાગ્યા છે અને બીજી એક ઘડિયાળ છે એમાં કેટલા વાગ્યા છે? તો કે નવ. તો ત્રણ વાગે ઘડિયાળના જે બે કાંટાઓ છે એની વચ્ચે કેટલા અંશનો ખૂણો બને છે? તરત આપણે કહીશું કે નેવું અંશનો ખૂણો બને છે. જે મિનિટ કાંટો છે એ બાર ઉપર છે અને કલાક કાંટો છે એ ત્રણ ઉપર છે. તો મિનિટ કાંટા અને કલાક કાંટાની વચ્ચે નેવું અંશનો ખૂણો બને છે, માટે કયો ખૂણો બન્યો કહેવાય? તો કે કાટખૂણો બન્યો કહેવાય. એ જ રીતે નવ વાગે મિનિટ કાંટો કેટલા ઉપર છે? તો કે બાર ઉપર. અને કલાક કાંટો કેટલા ઉપર છે? તો કે નવ ઉપર. તો આ રીતે કેટલા વાગ્યા કહેવાય? તો કે નવ વાગ્યા કહેવાય. અને નવ વાગે કયા પ્રકારનો ખૂણો બને ઘડિયાળમાં મિનિટ કાંટા અને કલાક કાંટાની વચ્ચે? તો કે કાટખૂણો બન્યો કહેવાય. એ જ રીતે ઉપર નજર કરો, બીજા બે ચિત્રો છે. શેનું છે ચિત્ર? સોફા સેટ છે. એ સોફા સેટમાં તમે નજર કરો, જે એંગલ બને છે એ એંગલ કેટલા અંશનો ખૂણો બનાવે છે? તો કે નેવું અંશનો એંગલ બનાવે છે. આપણા આપણા ઘરની આસપાસ અથવા આપણા ઘરમાં પણ આપણે જે સોફા સેટ હોય ત્યાં આપણે નજર કરવાની, તો આપણને તરત ખ્યાલ આવે કે એ નેવું અંશનો ખૂણો બનાવે છે અને માટે એ કયો ખૂણો છે? કાટખૂણો છે. એ જ રીતે નીચે નીચે શું છે? યસ, કિચન છે. તો કિચનમાં પણ તમે નજર કરો, જે કોર્નર દેખાય છે, ખૂણો છે, એ કયો ખૂણો છે? નેવું અંશનો ખૂણો. અને હમણાં જ આપણે ઉદાહરણની વાત કરી કે અંગ્રેજી મૂળાક્ષરો, કયો અંગ્રેજી મૂળાક્ષર છે? Yes, L. તો એલમાં કયા પ્રકારનો ખૂણો બને છે? હવે તરત આપણે ઓળખી શકીશું કે એલ એ કાટખૂણો બનાવે છે. તો તાલીમાર્થી બહેનો, આ બધા જ પ્રકારના કાટખૂણાના ઉદાહરણો થયા. તમે તમારી આસપાસના વાતાવરણમાં બારીમાં, બારણામાં, દિવાલોમાં, ભોંયતળિયામાં, છતમાં, ઘોડામાં, કબાટમાં, આમ અનેક જગ્યાએ આસપાસ નજર કરશો તો તમને કાટખૂણો બનાવતા ઉદાહરણો છે એ દ્રષ્ટિગોચર થશે, દેખાશે. તો આ રીતે આપણે આપણી નજરની એવી બનાવવાની છે કે આપણે આપણી આસપાસમાં પણ જુદા જુદા પ્રકારના ખૂણા ક્યાંથી જોવા મળે છે, કેવી રીતે જોવા મળે છે એ શોધીએ અને બાળકોને તેના ઉદાહરણો છે એ પૂરા પાડીએ. તો આ વાત થઈ કાટખૂણાના ઉદાહરણની. બીજી સ્લાઇડમાં નજર કરીએ, કયો ખૂણો દર્શાવે છે? લઘુકોણ. ટાઇટલમાં જ દર્શાવેલું છે લઘુકોણ. લઘુકોણ એટલે કયા માપના ખૂણા? તો કે કાટખૂણા કરતા નાના ખૂણા. હવે કાટખૂણો કેટલા અંશનો હતો? તો કે નેવું અંશ. તો નેવું અંશથી નાના ખૂણા જ્યાં જ્યાં બનતા હોય ત્યાં ત્યાં કાટખૂણા કહેવાય.
ચાલો સ્લાઇડમાં નજર કરીએ, તેમાં ઘડિયાળ આપેલી છે. બંને ઘડિયાળ, સૌથી પહેલી ઘડિયાળમાં કેટલા વાગ્યા છે? તો કે એમાં બે વાગ્યા છે, કારણ કે કલાક કાંટો બે પર અને મિનિટ કાંટો બાર પર, એટલે કેટલા વાગ્યા કહેવાય? બે વાગ્યા કહેવાય. અને બીજી જે ઘડિયાળ છે એમાં ચાર કલાક અને ત્રીસ મિનિટનો સમય દર્શાવે છે. હવે બંને પ્રકારની ઘડિયાળમાં જે બંને કાંટાઓ છે, કલાક કાંટો અને મિનિટ કાંટો, એમાં નેવું અંશ કરતાં નાનો ખૂણો બને છે. નેવું અંશ કરતાં નાનો ખૂણો બને એટલે આપણે કયું શું કહી શકીએ? તેને લઘુકોણનું ઉદાહરણ ગણી શકીએ. એટલે પહેલી ઘડિયાળ છે એમાં બે વાગ્યા છે, એ પણ લઘુકોણનું ઉદાહરણ છે. અને બીજી ઘડિયાળ છે જેમાં ચાર કલાકના ત્રીસ મિનિટ થઈ છે, સાડા ચાર વાગ્યા છે, તેને પણ આપણે લઘુકોણ બન્યો છે. બંને કાંટાઓ વચ્ચે, કલાક કાંટો અને મિનિટ કાંટો, બંને કાંટાઓ વચ્ચે લઘુકોણ બન્યો છે એમ આપણે કહી શકીએ. નીચે ઉદાહરણો ઉપર નજર કરીએ. બે અંગ્રેજી મૂળાક્ષરો દર્શાવ્યા છે. કયા કયા છે? એક છે વી અને એક છે એ. તો વીની અંદર કયો ખૂણો બને છે? તો કે લઘુકોણ બને છે. વીના જે બે પાંખિયા છે એ બંને વચ્ચે લઘુકોણ બને છે. એ જ રીતે એના જે બે પાંખિયા છે તેની વચ્ચે પણ કયો ખૂણો બને છે? લઘુકોણ. નેવું અંશ કરતાં નાનો ખૂણો એટલે લઘુકોણ. એ જ રીતે આપણી આસપાસની હમણાં જ આપણે વાત કરી તેમ વૃક્ષની ડાળીઓ કે વૃક્ષો વચ્ચે રચાતો જે ખૂણો છે, તો અહીંયા કુદરતી ચિત્ર એક દર્શાવ્યું છે, તમે નજર કરો તો એમાં જે બે ડાળી દર્શાવેલી છે એ બંને વચ્ચે પણ કયો ખૂણો બને છે? એ લઘુકોણ બને છે. તો તાલીમાર્થી બહેનો, આ રીતે આપણે આપણી આસપાસ વૃક્ષની ડાળીઓ વચ્ચે રચાતા ખૂણા હોય કે અન્ય કોઈ પણ જગ્યાએ રચાતા ખૂણા હોય તો એ રીતે લઘુકોણની માહિતી એ બાળકોને ચિત્રોની મદદથી આપી શકીએ છીએ. ત્યાર પછી ત્રીજી સ્લાઇડ ઉપર નજર કરીએ. કયો ખૂણો બાકી રહ્યો હવે? ગુરુકોણ. તો આ છે ગુરુકોણ. તો અહીંયા ગુરુકોણની આકૃતિઓ કેટલીક આપેલી છે. અહીંયા પણ બે ઘડિયાળ આપેલી છે. એક ઘડિયાળમાં કેટલા વાગ્યા છે? ચાર વાગ્યા છે. અને બીજી જે ઘડિયાળ છે એમાં અગિયાર વાગી અને દસ મિનિટ થઈ છે. તો કલાક કાંટો અને મિનિટ કાંટો, પહેલી ઘડિયાળમાં કલાક કાંટા અને મિનિટ કાંટા વચ્ચે ગુરુકોણ છે અને બીજી ઘડિયાળમાં પણ કલાક કાંટા અને મિનિટ કાંટાની વચ્ચે ગુરુકોણ છે, કારણ કે બંને ઘડિયાળમાં નેવું અંશ કરતાં વધારે મોટા માપનો ખૂણો છે એ બને છે, માટે એ આપણે ગુરુકોણ તરીકે ઓળખી શકીએ. બીજા કેટલાક ખૂણાઓના માપ એ અહીંયા આપેલા છે.
એક છે એકસો પાંત્રીસ અંશનો ખૂણો છે, બીજો ત્રાણું અંશનો ખૂણો છે. જુઓ, ત્રાણું અંશના ખૂણા ઉપર સહેજ નજર કરો, પહેલી નજરે જોઈએ તો દ્રષ્ટિભ્રમ જેવું લાગે છે આપણને કે કદાચ આ કાટખૂણો તો નહીં હોય ને, પણ જ્યારે આપણે એને વધારે ચોકસાઈપૂર્વક નજર કરીશું ત્યારે ખ્યાલ આવશે કે ના, નેવું અંશનો ખૂણો એટલે એકદમ સ્ટ્રેટ લાઈન, અને આ સ્ટ્રેટ લાઈન કરતાં થોડુંક જે ઊભી રેખા છે, ઊભું કિરણ છે, એ થોડુંક ડાબી બાજુ ખસે છે. ધ્યાનપૂર્વક અવલોકન કરીશું ત્યારે આ ભેદ છે દ્રષ્ટિગોચર થશે કે આ ખરેખર નેવું અંશનો ખૂણો નથી, પણ કેટલા અંશનો છે? ત્રાણું અંશનો ખૂણો છે. અને એટલા માટે જ અંકો એમાં દર્શાવીને મૂક્યું છે કે જેથી આપણને ખબર પડે કે આ કાટખૂણા જેવું દેખાય છે પણ ખરેખર કાટખૂણો નથી, ત્રાણું અંશનો ખૂણો. એ જ રીતે ત્રીજી આકૃતિ એકસો ને ચુમ્મોતેર અંશ. આમ જોવા જઈએ તો સીધી રેખા જેવું લાગે છે, પણ જે વચ્ચેથી જે પેલું બીજું કિરણ છે એ થોડું ઉપર જાય છે એટલે એકસો ને ચુમ્મોતેર અંશ છે. એ જ રીતે નીચેની આકૃતિમાં નજર કરીએ, એકસો સત્તર પોઈન્ટ આઠ અંશ. કેટલું સૂક્ષ્મ માપ છે જુઓ તમે. તમે આવું સૂક્ષ્મ માપ એ કોણ માપકની મદદથી માપી શકો અને અહીંયા જે ખૂણા આપ્યા છે તે અથવા આવા બીજા ખૂણાઓ છે એ જાતે તમારા કાગળ કે નોટમાં દોરી શકો. ત્યાર પછી એકસો દસ અંશ છે અને છેલ્લી આકૃતિ છે તેમાં એકસો ને સત્તાવન અંશ, એમ જુદા જુદા માપના ગુરુકોણ એ અહીંયા દર્શાવેલા છે. તો તાલીમાર્થી બહેનો, અહીંયા આપણે જુદા જુદા પ્રકારના માપના ખૂણાઓ એ જોયા, કાટકોણ, લઘુકોણ અને ગુરુકોણ, અને જુદી જુદી આકૃતિઓ દ્વારા તેને સમજવાનો પ્રયત્ન કર્યો. તમે તમારી નોટબુકમાં અથવા તમારા ચોપડામાં અથવા તો કોઈ એવા કાગળોની મદદથી જુદા જુદા આકારો દર્શાવી અને આ પ્રકારના ખૂણાઓના ઉદાહરણો બનાવવાનો પ્રયત્ન કરજો. અને વર્ગમાં જ્યારે બાળકોને આપણે ભણાવીએ ત્યારે બધા જ પ્રકારના ઉદાહરણો પૂરતા પ્રમાણમાં મળી રહે તે પ્રમાણે આપણે બાળકોને શીખવી શકીએ તે બાબત અગત્યની છે. તો આ વાત હતી ખૂણા અને તેના પ્રકારોની. તો તાલીમાર્થી બહેનો, આજના આ વિડીયોમાં આપણે મુખ્યત્વે બે મુદ્દાઓની ચર્ચા કરી. પહેલો મુદ્દો અપૂર્ણાંક, જેમાં એક દૂતીયાંશ, એક તૃતીયાંશ, એક ચતુર્થાંશ આવા અપૂર્ણાંકોને કઈ રીતે દર્શાવી શકાય તેની વ્યાખ્યા અને આકૃતિ દ્વારા સમજ આપણે મેળવી. અને બીજો જે મુદ્દો હતો તેમાં ખૂણાઓ, તેના પ્રકારો એની ચર્ચા કરી, જેમાં કાટખૂણો, કાટખૂણા કરતાં નાનો ખૂણો એટલે લઘુકોણ અને કાટખૂણા કરતાં મોટો ખૂણો એટલે ગુરુકોણ, એમ જુદા જુદા પ્રકારના ખૂણાઓની ઉદાહરણ સહ સમજ મેળવી. હવે પછીના મુદ્દાઓની સમજ આપણે એની પછીના વિડીયોમાં મેળવીશું.